તમારો
ના ના, તમે રડશો નહીં બેન, હું તમારો નાનો ભાઈ જ છું અને અમે મદદ માટે જ આવ્યા છે તમારી.
ભાઈને જીવતો જોવા માંગુ, કોઈ નથી, કેમ કે મારા બે ભાઈ અને મારા બાપુજી છે. ભાઈ હર દુઃખમાં બેનની સહાય કરે. આજ મારા ભાઈનું દુઃખ છે તો હું કેમ નહીં સહાય કરું? હું મારા ભાઈ નાનો છે, હું દુઃખ નથી જોઈ શકતી.
ના ના, તમે રડશો નહીં બેન.
મારા ભાઈનું દુઃખ હું નથી જોઈ શકતી. એને સારું થઈ જાય એવી અપેક્ષા. ફૂલ નહીં તો ફૂલની પાકડી આપી અને મારા ભાઈને જીવતદાન એક મળી જાય એ જ મારી અપેક્ષા છે. ને જે મદદ કરે એને ધન્યવાદ.
શું નામ છે તમારું?
હિંમત.
હિંમતભાઈ.
હા,
અને બેન તમારું? અને આ ભાઈનું?
ભરત.
ભરતભાઈ.
ભરતભાઈ.
અને આ ભરતભાઈ તમારે શું થાય છે?
મારો નાનો ભાઈ છે.
નાનો ભાઈ છે. અને આપણે જોઈએ પ્રમાણે કે આ ભાઈનું શરીર હાવ સુકાઈ ગયું છે, તો એનું કારણ હું જાણી શકું કે આ શેના કારણે સુકાઈ ગયું છે અને કેટલા ટાઈમથી આ બીમાર છે?
કિડ કિડનીની તકલીફ છે, બરાબર.
હા હા
હા, અઢી મહિનાથી ખબર પડી, બરાબર. પછી કિરણમાં દાખલ કરેલો તો ત્યાં એક મહિનો ને અઢાર દી રહ્યા, બરાબર
હા હા. તમે રડશો નહીં, પહેલાં તો હું તમારી મદદ માટે જ આવ્યો છે અને વિડીયોના માધ્યમથી આપણે લોકોને પણ બતાવશું કે ભાઈ ભરતભાઈ અત્યારે કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
બરાબર. એટલે ત્યાં ગયા, મારો ભાઈ તમામ વસ્તુ હતી મેં વેચી નાખી.
હા,
મારી દુકાન હતી એ પણ મેં કાઢી નાખી. મન મશીન સામગ્રી બધી વેચી નાખી છે. ઘરમાં ટીવી બધું હતું, બધું વેચી નાખ્યું. અત્યારે કોઈ વસ્તુ મારા પાસે છે નહીં, બરાબર. હવે મેડિકલના પૈસા નથી, અત્યારે રજા લઈ અને ઘેરે સારવાર કરીએ છીએ.
અત્યારે ઘરે ઘરે સારવાર કરવાનું કારણ શું છે?
પૈસાની તકલીફ, પૈસાનો અભાવ.
પૈસા નથી એટલે તમે ઘરે સારવાર કરો છો.
હા,
તો ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે કીધું કે હજી થોડાક દી રાખો, બરાબર છે, આમ વ્યવસ્થિત થઈ જાય એમ છે, બરાબર. પણ બાપા પૈસાની સુવિધા છે નહીં, એટલા માટે મારે ઘેરે સારવાર કરવી પડે છે.
હું તમારો નાનો ભાઈ જ છું, મદદ માટે જ આવ્યો છું તમારી. તો આજે ભરતભાઈને જે તકલીફ છે કેટલા સમય થશે?
એ અઢી મહિના પહેલાં ખબર પડી. તો આજે કે કામ કરતો દુકાને, હા, એને તાવ જેવો.
અઢી મહિના પહેલાં ખબર. શું કામ શું કામ શું કરતા હતા?
દરજી કામ કરે છે,
દરજી કામ કરતા હતા. એટલે દરજીમાં બધા કપડાને એવું બધું સીવતા હતા.
કપડાને બધું છે, ડ્રેસ બ્લાઉઝ એવું બધું.
અને અઢી મહિના તકલીફ પડી તો ડૉક્ટર શું કહે છે?
ડૉક્ટરે રિપોર્ટો કાઢ્યા, ચાર પાંચ દી દાખલ રહ્યા, રિપોર્ટ કાઢ્યા કે કિડની ફેલ છે.
હા હા.
બરાબર છે, બંને કિડની ફેલ છે.
બંને કેટલી પેટ છે કે એક જ? તો અત્યારે જે કિડનીની છે ફેલ થઈ ગઈ છે, તો અત્યારે દવાખાનામાં ખર્ચો કરે થઈ જાય છે?
એમાં
અત્યારે સારવાર થઈ જશે?
હા, બેન પણ ડોનેટ દેવા તૈયાર છે.
તમારા સગા બેન છે એ ડોનેટ કરવા તૈયાર છે?
હા, સગા બેન છે. હા હા, એના રિપોર્ટ બી કરાવ્યા, મેચ બી થઈ ગયા છે.
હા હા. તો તમારા બેન પણ ડોનેટ કરવા માટે રેડી છે, પણ પૈસાના કારણે તમે આ બધી વસ્તુ નથી કરી શકતા.
હા, નથી કરી શકતા.
અને આ ભરતભાઈને જે અઢી મહિનાથી આ જ પરિસ્થિતિમાં છે કે પછી ચાલી શકતા હતા? અત્યારે જે રિપોર્ટ આવ્યો પછી કોઈ કામ કરી શકતા હતા કે?
નહીં નહીં.
તો અત્યારે જે દવાખાને હતા તે ક્યારે ક્યાં દવાખાને હતા પહેલાં આની પહેલાં?
કિરણ હોસ્પિટલમાં.
કિરણ હોસ્પિટલમાં. ત્યાં કેટલાનો ખર્ચો કીધો છે હાલમાં?
ત્યાં અમે લોકોએ સવા ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા નાખ્યા.
હા હા.
બરાબર. તો અત્યારે પૈસા નથી, અત્યારે રજા લઈ લીધી કે અમે ઘેરે કરશું એમ. બરાબર, દવા ને એવું બધું લખી દીધું.
અને તમારી પાસે બધું જ્યાં લગી પૈસા હતા ત્યાં લગી તમે સારવાર કરાવી છે, અને જેટલું હતું એ બધું વેચી દીધું છે.
ત્યાં લગી કરી બધું વેચી નાખ્યું છે.
અત્યારે
અત્યારે ઘર ઘરમાં કાંઈ નથી, કહું તો ખરો, કોઈ પણ વસ્તુ નહીં, અનાજ કરિયાણું કોઈ વસ્તુ નથી ઘરમાં.
ઘરમાં કાંઈ પણ નથી. અને તમે શું કામ કરો છો હાલમાં અત્યારે?
હાલમાં કાંઈ નહીં, બહાર હારે જ છું, કારણ કે ઘર કોઈ છે નહીં, બાપ દીકરો અમે ત્રણ જ છીએ, ઘરમાં કોઈ છે નહીં.
અત્યારે હા,
અને મારા પપ્પા પણ બીમાર છે, એને એટેક આવી ગયેલ છે, એ હાલી ચાલી શકતા નથી.
ઘરમાં કોઈ, એટલે આ ભાઈને પ્રોબ્લેમ થયો પછી એટેક આવ્યો કે એટેક આવી ગયો?
નહીં, એ પહેલાંનું છે. હા,
તો તમારે તો પપ્પાની પણ સારવાર કરવાની છે અને ભાઈની પણ સારવાર કરવાની, એટલે બે દુઃખના સામના કરવા પડે છે તમારે.
બે ને હા હા,
તો બહુ જ દુઃખનો સામનો કરો છો તમે. અને તમે શું પહેલાં કામ કરતા હતા?
હું એ જ કરતો, બે ભાઈઓ સાથે જ કરતા.
બંને ભાઈ સાથે જ કરતા હતા. એટલે મહિનાના વીસ ત્રીસ હજાર રૂપિયા કમાઈ જતા અને ઘર તમારું ચલાવતા.
હા, વીસ ત્રીસ હજાર ચલાવતા હતા.
જ્યાં સુધી તમારી પાસે મૂડીની બધું હતું ત્યાં સુધી તમે ભાઈની સારવાર કરી, પણ પૈસાના અભાવના કારણે તમે ભાઈની સારવાર નથી કરાવી શક્યા બધા આમ.
હા હા, અને પ્લસ મારા પાસે એક રૂપિયાની દેશમાં કે અહીંયા કે પ્રોપર્ટી નથી કે હું વેચીને હવે કરી શકું, કારણ કે હું ભાડે રહું છું.
ઓહો. અત્યારે તમે આ ભાડાનું જ મકાન છે, એને ભાડું શું છે?
હા, ભાડે છે. પાંચ હજાર.
પાંચ હજાર ભાડું છે. અને અત્યારે તમારું બેરોજગાર, રોજગાર પણ નથી તમારી પાસે અત્યારે.
રોજગાર પણ નથી.
અને અત્યારે તમારા ભાઈ પાસે સારવાર કરવા માટે પૈસા બી નથી. બહુ બહુ મોટું દુઃખ તમારી આફત પડી છે.
પૈસા
બીજા સગા સંબંધી તમારે કોઈ મદદ નથી કરતો તમારી કોઈ?
થોડી ઘણી મદદ કરી, પણ પછી એ પછી કેટલીક કરે.
ના ના, એ વાત અત્યારે અત્યારે લોકડાઉન છે,
અત્યારે પાછું લોકડાઉન છે એટલે એ કોઈ હવે મદદ તો કરી શકે નહીં. જ્યાંથી એ તે જતું હતું એ લોકોએ બી કર્યો.
જ્યાં સુધી મદદ થાય ત્યાં સુધી કરી છે તમારી.
હા હા,
અને હવે અત્યારે સમય તમે કહો એમ કે લોકડાઉન છે, એના કારણે કોઈ મદદ કરી શકે એમ પણ નથી.
એના કારણે કોઈ કરે શકે એમ છે નહીં.
સાચી વાત છે. એનું ઘર પણ અત્યારે માંડ માંડ ચાલતું હોય તો તમારું ઘર તમને મદદ કઈ રીતના કરી શકે?
ના, એટલે એ તકલીફ થઈ છે.
કંઈ નહીં, અમારી ટીમ તરફથી અમે એવો પૂરેપૂરો પ્રયત્ન કરશું કે જે ભરતભાઈને જે તકલીફનો સામનો કરે છે એ સારવાર મળી રહે. અમારી ટીમ લોકોના મીડિયાના માધ્યમથી લોકોને બતાવશે અને કહેશે કે ભરતભાઈને આવી બધી પરિસ્થિતિ છે અને ભરતભાઈ કેવા દુઃખનો સામનો કરી રહ્યા છે. અને ભરતભાઈ છેલ્લા અઢી મહિનાથી એક બેડ પર જ સૂતા છે અને જે ટોયલેટ બોયલેટ બધું અહીંયા જ કરે છે.
હા, બધું એને છે. ટોયલેટ હું કરી દઉં છું, સાફ સુફ બધું કરી દઉં,
બહુ સારી તમે મહેનત કરો છો અને ભાઈ પાછળ ઘણી બધી તમે મહેનત કરો છો. અને કંઈ નહીં, તમને હું ભગવાન એવી પ્રાર્થના કરીશ કે આ જેવી પરિસ્થિતિ તમારી સાથે થઈ છે એવી પરિસ્થિતિ બીજા કોઈ લોકો સાથે ના થાય. અને દોસ્તો, તમે જોયું છે કે ભરતભાઈ કેવી પરિસ્થિતિ છે અને હિંમતભાઈ જે રીતના વાત કરી એ રીતના કે એની પાસે ઘરમાં જેટલું પણ હતું એટલું બધું વેચી દીધું છે. એના જે દરજી કામ કરતા હતા ત્યાં તમારા મશીનને બધું તમે બધું વેચી દીધું છે અને ઘર ઘરમાં ટીવી પણ વેચી દીધું છે.
બધું વેચી નાખ્યું. અત્યારે કાંઈ નથી રાખ્યું ભાઈ. બધી બધી વસ્તુ, કોઈ વસ્તુ નથી રાખી બાકી. હવે વેચા જેવી. કાલે બાર હજારના ઇન્જેક્શન કીધું હતું કે હજી બે દી રાખો તો હજી ઇન્જેક્શન મારવાના છે, કાગળ છે મારું ભાઈ. મેં કીધું ડૉક્ટર સાહેબ હવે પૈસા દોડ્યો પણ ક્યાંયથી મળ્યા નહીં. બરાબર, મેં કીધું હવે તમે આના બાબત ગોળી લખી દો. બરાબર છે.
એટલે શેના ઇન્જેક્શન શેનું હતું?
એ આ ફેફસામાં ઇન્ફેક્શન લાગી ગયું ને એનું ઇન્જેક્શન હતા.
હા હા, તો એ
એ કે પંદર ઇન્જેક્શન પંદર દિવસ એક એક મારવું પડશે.
હા,
એક ઇન્જેક્શન હજાર રૂપિયાનું આવે છે, હજાર રૂપિયાનું આવે છે,
એક ઇન્જેક્શન હજાર રૂપિયાનું આવે છે અને પંદર દિવસ ઇન્જેક્શન મારવાનું છે.
મારવું પડે.
અને આ જે ભાઈને જે અત્યારે કિડનીનો પ્રોબ્લેમ છે એ સારો કરવા માટે કેટલાનો ખર્ચો કીધો ડૉક્ટરે તમને?
ડૉક્ટરે હજી કમસે કમ એક દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થાય, પછી આ દોડતો થઈ જાય એ પછી બે ત્રણ મહિનામાં ઓપરેશન કરી શકે, સમજ્યા?
હા હા
રિપોર્ટો કાઢ્યા કે ઓપરેશનમાં મેચ કર્યું કે બધું કમ્પ્લીટ થઈ જાય એમ છે.
હા
પછી કોઈ જાતનો બેનને તકલીફ નહીં થાય કે ભાઈને તકલીફ નહીં થાય, આવી રીતના વાત કરેલી ડૉક્ટર સાહેબે.
હા. અચ્છા, બેન જે ડોનેટ કિડની કરે પછી બેનને પણ કંઈ તકલીફ નહીં થાય અને ભાઈને પણ એક કિડનીથી ભાઈ એનું જીવન ગુજરાન ચલાવી શકશે અને ભાઈ એનું જીવન જીવી શકશે.
ના, હમ
અને હમ તો
જીવી શકે, વજન ને એવું બહુ ન ઉપાડી શકે, બાકી કે કમ્પ્લીટ રીતે જીવી શકે.
ભાઈ એનું જીવન શાંતિથી પસાર કરી શકે, એમ ઘરમાં મદદરૂપ બની શકે, થોડું નાનું મોટું કામ કરી શકે એના પૂરતી.
હમ મદદરૂપ બની શકે. હા,
અને જે ભાઈને ખર્ચો કેટલો કીધો દવાખાને ટોટલ? જે
ટોટલ દસ દસથી બાર લાખ રૂપિયાનો ખર્ચો છે.
દસથી બાર લાખનો ખર્ચો કીધો છે.
હમ
દસથી બાર લાખ રૂપિયાનો ખર્ચો થાય આપણે તો આ ભાઈ ઊભા થઈ શકે, કમ્પ્લીટ થઈ.
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય.
તેત્રીસ વર્ષનો છે, મારથી નાનો છે,
કેટલી ઉંમર છે? તેત્રીસ વર્ષ.
તેત્રીસ વર્ષ.
અને લગ્ન થઈ ગયેલા છે?
નહીં, મેરેજ નથી થયા.
મેરેજ બાકી છે. તો બહુ નાની ઉંમરમાં આ બધી પરિસ્થિતિનો તમારે સામનો કરવો છે અને તમે પરિવાર થઈને જે આ ભાઈને સાથ સાથ આપો છો એ જ બહુ મોટી વાત કહેવાય છે. કારણ કે ઘરના થઈને એટલી બધી જે આ ભાઈ અત્યારે તેત્રીસ વર્ષના છે અને તમારે તો પાછું દુઃખ બીજું પણ છે, પપ્પાને પણ એટેક આવી ગયેલો છે, પપ્પાની પણ સારવાર કરવાની છે અને પપ્પાની પણ દેખરેખ રાખવાની છે તમારે.
હમ હમ પપ્પાએ આજે મહિના દીધા ખાધું નથી, પ્રાણે પ્રાણે બેહાડીને ખવડાવે, એ ઊભા જ નથી થઈ શકતા, નથી બેસી શકતા, બેહે તો પાછું એ એને એ તકલીફ બધી છે.
તો શેના કારણે નથી ખાતા? એટલે આ ભાઈને જે તકલીફ પડી છે એના કારણે વધારે દુઃખનું.
આ દુઃખનું એટલે પેલા હાલતા ચાલતા, આ ભાઈનું આ કિડનીનું ને આવ્યું ને એ પછી ઓટોમેટિક હાલતા ને ચાલતા બંધ થઈ ગયા.
હા,
એને પણ સંડાસ પાણી કરાવવાનું, એ બધું એનું પણ ધ્યાન મારે રાખવાનું, આનું પણ ધ્યાન રાખવાનું, બેયને સંડાસ પાણી કરાવવાનું.
સાચી વાત છે. અચ્છા,
ઓલું લઈ આવ્યો બધો સર સામગ્રી.
હમ તો તો બહુ દુઃખનો સામનો કરો છો હિંમતભાઈ તમે. અને આજે તમારી એટલી બધી દુઃખનો સામનો કરવા છતાં પણ તમારી જે એટલી હિંમત છે ને એ જ બહુ સારી વાત કહેવાય છે. કારણ કે નકર માણસ તૂટી જાય છે, કારણ કે એના ઓલરેડી તમારા ઘરમાં બે બે પરિવારને સમજી લો ને બધી જવાબદારી તમારી ઉપર જ છે અત્યારે આખી, અને રોજગાર પણ બંધ છે અને આટલું દવાખાનું પણ છે, છતાં પણ તમે હિંમત નથી હારતા એ જ બહુ મોટી વાત કહેવાય છે.
હમ
કારણ કે અત્યારના સમયમાં માણસો હિંમત હારી જાય છે. કારણ કે તમે કીધું એમ કે પપ્પાને પણ તમારે લેટ્રિનને બધું અહીંયા જાતે જ કરાવવાનું, ભાઈને પણ અહીંયા લેટ્રિનને બધું જાતે કરાવવાનું, બહુ મોટી દુઃખ દુઃખ કહેવાય આ તો.
હમ
તો અમારી ટીમ વિડીયોના માધ્યમથી લોકોને કહેશે અને બતાવશે કે આજે હિંમતભાઈ હિંમતભાઈ કેટલી દુઃખનો સામનો કરી રહ્યા છે. તો દોસ્તો, મારે પણ તમને એટલું જ કહેવું છે કે તમે જોયું વિડીયામાં કે ભાઈની કેવી પરિસ્થિતિ છે અને ભાઈ વાત કરી એ રીતના કે કેટલા દુઃખનો સામનો કરે છે અને પપ્પાને પણ એટેક આવી ગયેલો છે અને પપ્પા એક મહિનાથી જમતા પણ નથી કે આજે એના દીકરા ભરતભાઈ છે અને આ પરિસ્થિતિ કિડની ફેલ થઈ ગઈ છે એ દવાખાનાનું જોઈને એના કારણે આ એના પપ્પાને પણ જમવાનું બધું બંધ કરી દીધું છે. તો દોસ્તો, હું તમને એટલી જ અપીલ કરીશ કે તમે ફૂલની તો ફૂલની પાકડી પણ આપીને આ ભરતભાઈની સારવાર માટે દસથી બાર લાખ રૂપિયાનો ખર્ચો છે અત્યારે હાલમાં. ભરત આ ભાઈએ વાત કરી એ રીતના કે દસથી બાર લાખ રૂપિયાનો ખર્ચો કરીએ ત્યારે આ ભરતભાઈ ઊભા થઈ શકે અને એના જીવન આગળ જીવી શકે. કારણ કે વિચાર કરો, એના બેન પણ ડોનેટ કરવા માટે રેડી છે, એના બેનના રિપોર્ટ કરાવ્યા તો બેને પણ વિચાર કરો કે સગા સંબંધી કેટલો મહેનત કરે, પણ હવે સગા સંબંધી પાસે પણ અત્યારે લોકડાઉનના કારણે પૈસા નથી, એ પણ એનું માંડ માંડ એનું ગુજરાન ચલાવે છે, તો કઈ રીતના મદદ કરે? કારણ કે અત્યારે તમે જોયું એમ કે અત્યારે કોઈ સગા બેન પણ કોઈ કિડની નથી થતો, છતાં પણ આ ભરતભાઈને ઊભા કરવા માટે એના બેન પણ કિડની આપે છે. વિચાર કરો કે તો દોસ્તો, અત્યારે જોયું તમે કે ભરતભાઈને તકલીફ ઘણી બધી છે, તો તમે ફૂલની તો ફૂલની પાકડી આપીને પણ ભરતભાઈને એક ઊભા કરીએ આપણે. કારણ કે માણસ અત્યારે તમે જોયું કે કોરોનાથી તો મરે જ છે અને કોરોનાથી કોઈ આપણે બચાવી નથી શકવાના, પણ આજે પૈસાના અભાવના કારણે જો લોકો આ રીતના તડપીને જો આવું કંઈ થાય તો પરિવાર માટે બહુ આફત છે. કારણ પરિવારે ઘણો બધો દુઃખનો સામનો કર્યો અને પૈસાના અભાવના કારણે જો પરિવારને આ બહુ મોટું દુઃખ આવે એની કરતાં તમે પણ આગળ આવો અને અમારી ટીમ તો મહેનત કરશે જ તે, પૂરેપૂરી સપોર્ટ કરશે જ તે હિંમતભાઈને કે આજે ભરતભાઈને ઊભા કરવામાં, અને તમે પણ આગળ આવશો તો જલ્દીથી ભરતભાઈને આપણે એના ઊભા કરી શકશું. તો તમારે અત્યારે તકલીફ શું છે અત્યારે જમવામાં? તમે કીધું કે મારા ઘરમાં અનાજ પણ નથી, તો અત્યારે તમારા ઘરમાં અનાજ પણ નથી?
હમ કોઈ વસ્તુ નથી. લાવીએ ઉધાર ને અહીંથી ત્યાંથી ને એવું બધું સેટિંગ કરીએ છે આડાઅવળું.
હા
અહીંયા કરિયાણાવાળા એક બાબા છે ને, ત્યાંથી હું લઈ આવ્યો છું પચીસોનો સામાન બાકીમાં.
હા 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 કંઈ નહીં, હું તમારે અત્યારે દિવાળી સુધીનો અનાજ ભરાવી દઉં છું ઘરમાં, કે જેથી કરીને તમારે તમારા ઘરમાં મદદરૂપ થાય, એટલો તમારે ટેકો રહે.
એ મેં પાછું થોડું થોડું લીધું છે બધું.
હું તમારું આખું દિવાળી સુધીનું અનાજ તમારા કરિયાણું ભરાવી દઉં છું તમારા ઘરમાં, જેથી કરીને તમારા ઘર ચલાવવામાં મદદરૂપ થાય, બરાબર? અને આપણે એવો પ્રયત્ન રહેશે કે જે ભરતભાઈને જે દસ બાર લાખનો ખર્ચો થાય છે એ વિડીયોના માધ્યમથી લોકોને બતાવશું કે હિંમતભાઈ રિયલમાં આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
હા,
દોસ્તો, હું તમને એટલું જ કે જે રીતના તમે આગળ અમને સપોર્ટ કર્યો છે એવી રીતના અમને આગળ આ હિંમતભાઈ, આ ભરતભાઈને પણ સપોર્ટ કરો, જેથી કરીને ભરતભાઈ એનું જીવન આગળ જીવી શકે. કારણ કે તમે જુઓ કે તેત્રીસ વર્ષની ઉંમર એટલે તેત્રીસ વર્ષની ઉંમર કે એ સાચી જીવન જીવવાની ઉંમર છે. કારણ કે મારી પણ ઉંમર અઠ્યાવીસ વર્ષની છે કે હું જાણું છું કે આ ઉંમરમાં કેટલી ઇમ્પોર્ટન્ટ છે આ ઉંમર એમ. છતાં પણ આ તેત્રીસ વર્ષની ઉંમરે ભરતભાઈ અત્યારે બેડ પર સૂતા છે અને અત્યારે પૈસાના અભાવના કારણે ઘરે સારવાર કરે છે. વિચાર કરો કે માણસની કેવી પરિસ્થિતિ આવે છે અત્યારે સમયમાં.
સિસ્ટર છે, બેન છે, મેરેજ મારા નથી થયા, કારણ કે પ્રોપર્ટી પૈસા કોઈ વસ્તુ નથી ને દુઃખનો સામનો જ કરું છું.
સિસ્ટર છે, તમારા મેરેજ પણ નથી થયા? અચ્છા, ઓહો, આ આ તમારા બેન છે અને અહીંયા કામ કરવા માટે અત્યારે આવ્યા છે.
મારા બેન છે, આ કામ કરે છે, બાજુમાં રહે છે ને એટલે કોઈ છે નહીં, બરાબર, એટલે મદદરૂપ બને છે.
હા હા, એટલે મદદરૂપ ઘરમાં થાય છે.
આ મારા મમ્મી એક્સપાયર થઈ ગયા, ત્રણ
બા નથી ને.
તમારા મમ્મી પણ એક્સપર્ટ થાય ત્રણ વર્ષ થયા અને તમારા મેરેજ પણ નહીં, તમે એકલા જ છો અત્યારે ઘરમાં, તો તો બહુ દુઃખ તમારા માટે, ઘણી બધી મોટી આફત કહેવાય છે.
વર્ષ થયા. હા, નહીં, હા,
અને તમારા બેન પણ અત્યારે મદદ કરે છે, બહુ સારી વાત કહેવાય છે. કારણ કે એ બી અત્યારે કારણ કે નજીક રહે છે એટલે તમારા ઘરે કામ કરવા માટે આવે છે અને આ ભાઈને મદદરૂપ થાય છે, બહુ સારી વાત કહેવાય છે.
હમ
અત્યારે હું તમારા દિવાળી સુધીનું અનાજ ભરાઈ દઉં છું કરિયાણું, બરાબર? અને થોડીક રોકડા રૂપિયાની પણ મદદ કરતો જાઉં છું, જેથી કરીને તમે કીધું એમ કે મારે એટલી જે તકલીફ પડે છે એ તકલીફ ના પડે અને અને હું આ વિડીયોના માધ્યમથી લોકોને એટલું જ કે આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. તમારું શેરિંગ પણ ભરતભાઈને ઘણી મોટી રાહત આપી જશે. આ ભરતભાઈને કંઈ પાંચ રૂપિયા જો દેવા હશે તો વિડીયોના માધ્યમથી લોકો આપશે, બરાબર? તો બસ હું અંતમાં એટલું જ કહે કે ભરતભાઈને અમારાથી અમારી ટીમ તરફથી જેટલી મદદ થાય છે એટલી અમે કરી છે. અત્યારે દિવાળી સુધીનું અમે અનાજ ભરાઈ દીધું છે અને થોડીક રોકડાની રોકડી રોકડ સહાય પણ કરતા જઈએ છીએ, જેથી કરીને આ પોતાના પરિવારને જીવવામાં મદદરૂપ થાય. ભરતભાઈનો આ ડાયરેક્ટ જો રૂબરૂ મુલાકાત કરવા માંગતા હોય તો અમારી વિડીયોની નીચે ડિટેલ આપેલી હોય છે, ત્યાં જઈને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે ડાયરેક્ટ ભરતભાઈ સુધી તમને પહોંચાડશું અને ભરતભાઈને ઘરે આવીને તમે મળી શકો છો. ભરતભાઈની પરિસ્થિતિ પણ તમે જોઈ શકો છો કે ભરતભાઈ કેવી પરિસ્થિતિમાં હાલમાં રહે છે. અને આ જે ઘર છે એ પણ ભાડાનું છે, પાંચ હજાર ભાડું છે અત્યારે. અને અત્યારે પરિવાર પાસે કહેવાય છે ને ઘરમાં કંઈ વસ્તુ નથી, જેટલી બધી વસ્તુ હતી એ બધું વેચી દીધું છે. તો તમે વિડીયોને જેટલો બને એટલો શેર કરજો અને અને તમે પણ કંઈ પણ કન્ટ્રીબ્યુટર કંઈ પણ ડોનેટ કરવા માંગતા હોય તો ભરતભાઈની બેંક ડિટેલ નીચે આપેલી છે, તમે ત્યાં જઈને ભરતભાઈની બેંક ડિટેલમાં કરી શકો છો. ડાયરેક્ટ તમે જે પણ મદદ કરશો એ ભરતભાઈને જ જશે. એટલે પ્લીઝ તમે વિડીયોને એટલો બધો શેર કરો કે આ ભરતભાઈ જે એક મહિનાની અંદર જ ભરતભાઈની સારવાર થઈ જાય અને ભરતભાઈ એનું જીવન પાછું એના પગભર પાછા ઊભા થઈ જાય અને આત્મનિર્ભર બની શકે અને પરિવાર રૂપે પરિવાર માટે મદદરૂપ બની શકે. કે જે પરિવારને અત્યારે જે દુઃખનો સામનો કરવો પડે છે એ પૈસાના અભાવના કારણે એ દુઃખનો સામનો ના કરવો પડે. તો દોસ્તો હું બસ એટલું જ કહીશ કે તમે જેટલો બને એટલો વિડીયોને શેર કરો. લ્યો ભરતભાઈ, અત્યારે પાંચ હજાર રૂપિયા હું ચેક તમને આપું છું અને બીજું દિવાળી સુધીનું અનાજ પણ હું તમને ભરાઈ દઉં છું, બરાબર? જેથી કરીને તમારા ઘરમાં મદદરૂપ થાય અને આ ભાઈને સારવાર માટે મદદરૂપ થાય.
હા.
અને આપણે લોકોને પણ ઘણું બધું અપીલ કરશું કે આ ભરત તમને મદદ કરે, જેથી કરીને તમે આજે અત્યારે પગભર ઊભા થઈ શકે ભરતભાઈ, બરાબર? તો પ્લીઝ તમારે પણ તમે પણ આગળ આવો અને આ પરિવાર માટે મદદરૂપ થાઓ. તમે જે પણ કન્ટ્રીબ્યુટ કે જે પણ તમે પૈસા કે જે પણ ડોનેટ કરશો એ આ પરિવાર માટે જ જશે. તમે કંઈ નહીં તો કંઈ નહીં, પણ તમે જો સો રૂપિયા પણ આપશો ને તો આ પરિવાર જલ્દીથી રાહત, કારણ કે બધા સો સો રૂપિયા આપશે તો ઘણો બધી મોટી અમાઉન્ટ બનીને આ ભરતભાઈને પગભર ઊભા કરી શકવામાં મદદરૂપ બનશે. તો બસ પ્લીઝ તમે જે વિડીયોને આગળ શેર કરજો, જેથી કરીને આ પરિવારને એક મોટો સહારો મળે અને જલ્દીથી એના પગભર ઊભા થઈ શકે ભરતભાઈ. બેન, તમે કંઈ કહેવા માગશો? આ તમારા ભાઈ જ થાય છે ને?
મારા ભાઈ છે.
હા, તમે કિડની આપવા માટે તૈયાર છો અત્યારે હાલમાં?
હા, મારા ભાઈને કિડની આપવા હું તૈયાર છું. ને તમે જે મદદ કરીને એ તમારો ઉપકાર છે.
ના ના, તમે રડશો નહીં બેન, હું તમારો નાનો ભાઈ જ છું અને અમે મદદ માટે જ આવ્યા છે તમારી. તમે જેટલી અમારાથી મદદ થાય એટલી મદદ કરજો.
હું મારા ભાઈને જીવતો જોવા માંગુ, કોઈ નથી, કેમ કે મારા બે ભાઈ અને મારા બાપુજી છે.
તમે રડશો નહીં બેન.
ભાઈ હર દુઃખમાં બેનની સહાય કરે. આજ મારા ભાઈનું દુઃખ છે તો હું કેમ નહીં સહાય કરું? આજ બેન એના ભાઈને કિડની આપે કે કાંઈ પણ કરે તો એનો ભાઈ ઊભો થઈ જાય.
હું એટલું જ કહેવા માંગુ છું કે હર બેન જો ભાઈનો સાથ આપે ને તો હર ભાઈ જીવન જીવનદાન એને મળે. હું મારા ભાઈ નાનો છે, હું દુઃખ નથી જોઈ શકતી.
સાચી વાત. ના ના, તમે રડશો નહીં બેન.
મારા ભાઈનું દુઃખ હું નથી જોઈ શકતી. ને પહેલી વાત તો એ છે કે એને સારું થઈ જાય એવી અપેક્ષા, ફૂલની તો ફૂલની પાકડી આપી અને મારા ભાઈને જીવતદાન એક મળી જાય એ જ મારી અપેક્ષા છે. ને જે મદદ કરે એને ધન્યવાદ.
તમે જોયું કે બેને વાત કરી એ રીતના કે બેન આ દુઃખ જોઈ નથી શકતા, કારણ કે બેન આ દુઃખ જોઈ નથી શકતા માટે એની કિડની પણ આપવા માટે તૈયાર છે. માણસ વિચાર કરો કેટલી હદ સુધી મદદ કરવા માટે તૈયાર છે. તમે એક બેન એના માટે, બેન ભાઈ માટે કિડની આપવા માટે તૈયાર છે, તો તમે એક ખાલી એક નાની એવી મદદ કરી પ્લીઝ તમે આ વિડીયાને જેટલો બને એટલો શેર કરો અને જેટલું બને એટલી મદદ કરો, જેથી કરીને આ પરિવાર અને આ બેને કીધું એ રીતના કે એને આ ભરતભાઈને જલ્દી સાજા થઈ જાય, કારણ કે બેન એને જીવતો જોવા માંગે છે. એના માટે પ્લીઝ તમે જેટલી જેટલી તમારાથી મદદ થાય એટલી મદદ કરો, જેથી કરીને એના ભાઈ એના ઊભા થઈ શકે. એના પ્લીઝ તમે ભરતભાઈને ડાયરેક્ટ મદદ કરીને ભરતભાઈ જે રીતના પહેલું જે પહેલાં જે એની જે ચહેરા ઉપર ખુશી હતી અને પહેલાં જે પરિવારની જે ખુશી હતી એ પાછીથી ખુશી આવી શકે, તો પ્લીઝ તમે ભરતભાઈને જેટલી બને એટલી મદદ કરો. ભરતભાઈ, તમે કંઈ કહેવા માગશો?
હા
તમે કંઈ કહેવા માગશો?
હા, મારી મદદ કરી દો, મારી મદદ કરી દો.
દોસ્તો, તમે જોયું કે ભરતભાઈએ કીધું એમ કે પ્લીઝ મારી મદદ કરજો, પણ આ વિડીયાને જેટલો બને એટલો શેર કરજો, જેથી કરીને ભરતભાઈને જે અત્યારે તકલીફ છે, કારણ કે જે ભરતભાઈને તકલીફ છે એ તો એ ખુદ એનું જે દુઃખ છે તો એ જ ખુદ જ જાણે છે કે અત્યારે કેવી દુઃખનો સામનો કરી રહી, કારણ કે આપણે તો ખાલી વર્ણન કરી શકીએ કે ભરતભાઈ આવો દુઃખનો સામનો કરી, કારણ કે જે પોતાને દુઃખ છે એ તો પોતે જ જાણે છે કે કેવું દુઃખ છે અત્યારે એને. તો સારું, ચાલો તો હું રજા લઉં છું, બરાબર? ચાલો.